ચાલો બાળકો, આજે આપણે વાઘ આવ્યોની વાર્તા જોઈએ. રામપુર નામના એક ગામમાં ભોલુ નામનો બાળક રહેતો હતો. તે સ્વભાવે ખૂબ જ વિચિત્ર હતો. ભોલુના ઘરે ઘણી બધી બકરીઓ હતી. તે પોતાની બકરીઓને રોજ ચરવા માટે લઈ જતો હતો. તે જ્યાં બકરીઓને ચરાવવા જતો ત્યાં જ નજીકમાં એક મોટું જંગલ હતું. જંગલમાં ઘણા બધા જંગલી પ્રાણીઓ રહેતા હતા. તે જંગલી પ્રાણીઓ ગામની અંદર આવી પાલતુ પ્રાણીઓનો ઘણીવાર શિકાર કરતા. ભોલુ રોજ સવારે બકરીઓને ચરાવવા માટે જતો અને સાંજે તેમને લઈને ઘરે પાછો આવતો હતો. બકરીઓ આખો દિવસ ઘાસ ચરતી હોય ત્યારે તે સમયે ભોલુ ત્યાં બેસીને કંટાળી જતો. તેના કારણે તે પોતાના મનોરંજન માટે કંઈ નવા નવા રસ્તા શોધ્યા કરતો. એક દિવસ તેણે ઝાડ પર ચડીને જોર જોરથી બૂમો પાડવા લાગ્યો.
બચાવો રે ભાઈ, બચાવો, બચાવો રે ભાઈ, બચાવો, વાઘ આવ્યો વાઘ, વાઘ આવ્યો વાઘ.
ગામના લોકો તેનો અવાજ સાંભળી લાકડી અને ખેતીના સાધનો લઈ તેને બચાવવા ત્યાં દોડી આવ્યા. લોકોએ જોયું તો ત્યાં કોઈ વાઘ ન હતો. એક માણસે તેને પૂછ્યું,
ક્યાં છે વાઘ? હા, ક્યાં છે?
તો ભોળું જોર જોરથી હસવા લાગ્યો
<laughs>
અને કહ્યું,
તમે બધા કેવા દોડીને આવી ગયા! <laughs> ખૂબ મજા આવી. <laughs>
આ વાત સાંભળી ગામના લોકો તેના ઉપર ખૂબ ગુસ્સે થયા. એક માણસે તેને કહ્યું,
અમે અમારા કામ છોડી અહીં તને બચાવવા આવ્યા અને તું અહીંયા હસે છે? હમ?
ગુસ્સો કરી લોકો ત્યાંથી ચાલી ગયા. થોડા દિવસ પછી ફરીવાર ગામના લોકોને ભોલુનો અવાજ સંભળાયો.
બચાવો રે બચાવો ભાઈ, વાઘ આવ્યો વાઘ, બચાવો રે બચાવો ભાઈ, વાઘ આવ્યો વાઘ.
ગામના લોકો તેને બચાવવા ત્યાં દોડી આવ્યા. લોકોએ જોયું તો ત્યાં કોઈ વાઘ ન હતો અને ભોલુ તો તેની બકરીઓ સાથે ઊભો હતો અને તેમના ઉપર જોર જોરથી હસવા લાગ્યો અને બોલ્યો,
<laughs> આ લોકોને ફરીથી મૂરખ બનાવ્યા. <laughs>
ગામના લોકો ગુસ્સો કરી ત્યાંથી ચાલી ગયા. એવું તો તેમની સાથે 2થી 3 વાર બન્યું.
તેથી ગામના લોકોને તેના ઉપરથી વિશ્વાસ ન રહ્યો. એક દિવસ ગામના લોકો ખેતરમાં કામ કરતા હતા, ત્યાં તેમને ફરીવાર ભોલુનો અવાજ સંભળાયો.
બચાવો રે ભાઈ, બચાવો, બચાવો ભાઈ, બચાવો, વાઘ આવ્યો વાઘ, વાઘ આવ્યો ભાઈ, બચાવો.
પરંતુ આ વખતે એના અવાજ ઉપર કોઈએ પણ ધ્યાન ન આપ્યું અને એકબીજા સાથે વાત કરવા લાગ્યા કે
આ ભોલુને તો હંમેશા આવી મજાક કરવાની આદત પડી ગઈ છે.
પરંતુ આ વખતે સાચે જ વાઘ આવ્યો હતો. ભોલું ઝાડ પર ચડીને જોર જોરથી બૂમો પાડતો રહી ગયો.
બચાવો, વાઘ આવ્યો વાઘ, વાઘ આવ્યો ભાઈ, બચાવો.
પરંતુ તે સમયે ત્યાં એની મદદે કોઈ ન આવ્યું. વાઘ એક એક કરીને તેની બધી બકરીઓને મારીને ખાઈ ગયો. આ બધું જોઈ ભોળું ખૂબ જ રડવા લાગ્યો. રાત થવા આવી હતી તો પણ ભોળું ઘરે નહીં આવ્યો હતો. ગામના લોકો તેને શોધતા શોધતા તેની પાસે આવી પહોંચ્યા. ત્યાં જઈને તેમણે જોયું તો ભોલું ઝાડ પર બેસીને રડ્યા કરતો હતો. ગામના લોકોએ તેને ઝાડ પરથી નીચે ઉતાર્યો. તે દિવસે ભોલુનો તો જીવ બચી ગયો, પરંતુ તેની બધી બકરીઓ મરી ગઈ હતી. ભોલુને તેની ભૂલ સમજાઈ, તેથી તેણે ગામના લોકોની માફી માંગી.
મને માફ કરજો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં તમને મજાક કરવાના કારણે ખૂબ હેરાન કર્યા છે. મારે તમારી સાથે મજાક નહીં કરવાનું હતું. મને માફ કરી દેજો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મેં તમને મજાક કરવાના કારણે ખૂબ હેરાન કર્યા છે.
વાર્તાનો સાર. આ વાર્તામાં ભોલુના જૂઠું બોલવા અને મજાકના કારણે તેણે ગામના લોકોનો વિશ્વાસ ગુમાવ્યો. તેથી તેણે તેની બધી બકરીઓનો જીવ પણ ગુમાવ્યો અને જરૂરતના સમયે કોઈએ તેની મદદ ના કરી. આમ આપણે પણ વધારે પડતું મજાક ના કરવું જોઈએ અને જૂઠું બોલવું જોઈએ નહીં. આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.